તો ગાઈઝ, મસ્ત મજાના હેર કટ કરાવી લીધા છે અને આપણે શેવિંગ પણ કરાવી લીધું છે. મસ્ત મજાના બાબલા બની ગયા છે. તો મિત્રો, વિરાંશભાઈનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જુઓ, 11:30 વાગે ભાઈ જાગે છે. વિરાંશ તરત ઊભો થઈને, પપ્પા નાનું બચ્ચું બતાવો ને તમારા ફોનમાં. બતાવો બતાવો, શું બતાવો?
वो आ गया, देखो देखो वो आ गया।
તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મસ્ત મજાના ગુડ ન્યૂઝ પણ આવી ગયા છે. તો ગુડ ન્યૂઝ એ માટે કે ભાઈ આપણે મમ્મી પપ્પાને લઈને જવાનું છે ખંભલાઈ માતાજીના દર્શન કરવા માટે. હજી 10-15 દિવસ પહેલાં જ આપણે ખંભલાઈ માતાજીના દર્શન કરવા ગયા હતા. તો આજે બીજી વાર જવાનું છે, કેમ કે ત્યાં છે ને બહુ મોટો યજ્ઞ ચાલી રહ્યો છે જેની પૂર્ણાહુતિ છે. તો એ પૂર્ણાહુતિમાં મમ્મી પપ્પાને જવું છે, એના દર્શન કરવા છે. તો મમ્મી પપ્પાનો ભાવનગરથી ફોન આવ્યો કે મિલન અમને ત્યાં લઈ જા, અમારે દર્શન કરવા છે. તમે કીધું ચાલો જઈએ, એમાં તો ના જ ન પડાય ને, તમારા ભાઈનું તો ખબર જ છે ને ભાઈ. તો ચાલો આપણે જાય માતાજીના દર્શન કરવા. પણ તો અત્યારે 11:45 વાગી ગયા છે ને આપણે પહેલાં લઈ આવીએ મોરિયનભાઈને, નહીંતર મોડું થઈ જશે. અને ભાઈ હમણાંથી થોડોક વ્લોગ છે ને લેટ શરૂ કરું છું, પણ કન્ટિન્યુ થઈ જશે. ની વાત કરીએ તો વિરાંશભાઈ અહીંયા જુઓ શોર્ટ વિડીયો જોવે છે. ભાઈ પૂનમ આજે અમારા ઘરે એક મહેમાન જમવા આવવાના છે, તો એની બધી જમવાની તૈયારી કરે છે. એ મહેમાનની વાત કરું ને તો એ મહેમાનનું કહી દઉં પૂનમ, કહેવાય ને, વાંધો નહીં. તો મિત્રો એ મહેમાનને છે ને મા બાપ નથી, માતા પિતા નથી ટૂંકમાં, અને અમારા બ્રાહ્મણ જ છે ભાઈ, કેતનભાઈ કરીને નામ છે એનું. તે કેતનભાઈએ કાલે રાત્રે અમારા ઘરે આવીને કીધું કે મિલનભાઈ હું તમારા ઘરે કાલે જમવા આવીશ. તો આજે 12 વાગ્યા પછી આપણે એને જમવાનું કીધું છે. તો પૂનમ એની માટે મસ્ત મજાનું જમવાનું બનાવી રહી છે કે ભાઈ કેતનભાઈને આપણે છે ને મસ્ત મજાના જમાડવાના છે. તો આજે અમારા ઘરે અને એ સામેથી કહેવા આવ્યા હતા ભાઈ કે મિલનભાઈ તમારા ઘરે જમવું છે, તો કેતનભાઈને જમાડવાના છે આપણે. તો પૂનમ રસોઈ બનાવે ત્યાં સુધીમાં હું મોરિયનભાઈને લઈને આવું અને પછી મેં તમને જે ગુડ ન્યૂઝ આપ્યા છે ને, માતાજીના હવનમાં જવાનું, જે પૂર્ણાહુતિમાં જવાનું, જોવાનું ભૂલતા નહીં મિત્રો, જોવાનું જ છે. મિત્રો વિરાંશ મારી સાથે આવે છે, પણ છે ને ઠંડો પવન બહુ છે, હું ભાઈ જેકેટ પહેરી લઉં, ભાઈ જેકેટ પહેર્યા વગર નહીં મેળવ. પાછું મસ્ત મજાનું ગરમ ગરમ જેકેટ પહેરી લીધું છે અને પગમાં મોજાઈ પહેરી રાખ્યા છે, કેમ કે ભાઈ બહુ પવન, ઠંડો પવન લાગે ને પછી ભાઈ મને શીકો આવે છે. તો રવિ છે ને ગાડીને સર્વિસ કરે છે, ત્યાં સુધી હું ઘડીક દુકાનમાં બેસું અને પછી આપણે છે ને ભાઈ મોરિયનને લેવા જશું. મોરિયનભાઈને સરપ્રાઈઝ આપવાની છે મિત્રો. મિત્રો જે હમણાં જોયું મોબાઈલમાં બેટરી પણ ડાઉન થઈ ગઈ છે, તો હવે હું મોરિયનને લેવા જાઉં છું ને એવું શૂટ નહીં કરી શકું, કેમ કે છે ને સવારથી સાંજ સુધી હું મોબાઈલમાં આમાં આ જ મોબાઈલમાં વિડીયો બનાવતો હોઉં છું અને આ મોબાઈલથી જ તે એડિટિંગ કરતો હોઉં છું, બધું આ મોબાઈલની અંદર જ કરું છું. તો અત્યારે બેટરી લો છે, મારે અહીંયા ચાર્જિંગમાં મૂકવો પડશે.
1 hour later.
હા હા, ચડો ચડો, હાલો આવું છું. મિત્રો 1 વાગી ગયો છે ને હવે કેતનભાઈ આવી ગયા છે આપણા ઘરે પ્રસાદી લેવા માટે. અને મોરિયનને ભાઈ હું 12 વાગે સ્કૂલેથી લઈને આવી ગયો હતો. તો હવે આપણે જઈએ બ્રહ્મભોજન કરવા માટે. આપણા ઘરે આ મહેમાન આવ્યા છે અને સરસ મજાનું જમાડીએ. ચાલો મિત્રો, આવી સેવાનું કામ તમે પણ કરજો, કેમ કે આ વ્યક્તિ અનાથ છે, તો એનું કોઈ નથી, જેનું કોઈ ન હોય એનું કોણ હોય? ભગવાન. તો આપણે જઈએ અત્યારે બ્રહ્મભોજન કરવા માટે.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ પાર્વતી પતે.
પતિ પતિ હર હર મહાદેવ. મિત્રો, કેતનભાઈ આવી ગયા છે બ્રહ્મભોજન કરવા માટે. મારી સાથે કેતનભાઈ બેઠા છે. હર હર મહાદેવ.
હા ભાઈ, મહાદેવ મહાદેવ.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો કયો.
હા, સબસ્ક્રાઇબ કરજો.
હા, લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
ને ભગવાનની કૃપા.
હા, ભગવાનની કૃપા. હવે અમે બ્રહ્મભોજન લઈએ છીએ.
હા, લઈએ છીએ.
હા, મસ્ત મજાનું બ્રહ્મભોજન થઈ ગયું છે અને હવે આપણે પેકિંગ કરવાનું છે. વિરાંશભાઈ, જો ભાઈ વિરાંશભાઈ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, બધા જ તૈયાર થઈને કમ્પ્લીટ થઈ રહ્યા છે અને ભાઈ થેલો પણ તૈયાર છે. મોરિયનભાઈ પણ તૈયાર થઈ ગયો છે. સાહેબ, તું સો ક્યોં ગયા અભી? ચલો ચલો, જાના હે અભી, ચલો જલ્દી જલ્દી ખડા. જાના બધા તૈયાર થઈ ગયા છે ને ગાઈસ, પૂનમ એમ કહે છે બ્લેક ટી શર્ટ નહીં, તમે ઓલું મરૂન ટી શર્ટ પહેરી લ્યો. તો ભાઈ ચલો ચેન્જ કરી લઉં અને પછી તમને મળું. ભાઈ ગાડી પણ આપણી મસ્ત મસ્ત ચકાચક થઈ ગઈ, એ પણ હું તમને બતાવું, બરાબર? તો આ ભાઈને છે ને બહુ બહુ જલ્દી છે કે મારે જવું છે, જવું છે. ગાઈસ, ચેન્જ કરી લીધું છે આપણે. અને વિરાંશ, મોરિયન ને પૂનમ ને મમ્મી ને પપ્પા ને બધા કમ્પ્લીટ. મમ્મી તૈયાર થાય છે, પપ્પા આવી ગયા છે, એટલે બધા તૈયાર જ છે હવે. તો હવે આપણે પહેલાં જવાનું છે મારે ગાડી લેવા માટે. પહેલાં હું ગાડી લઈ આવું. જો ગાઈસ, બપોરનો વ્યૂ. તો મિત્રો, જે પ્લાન કર્યો ને એ ભાઈ ઓચિંતા જ પ્લાન કર્યો છે, જેનો કોઈ આઈડિયા જ નહોતો. અમે તો સવારના બધા ડેઈલી રૂટીનમાં વ્યસ્ત હતા. તો પપ્પાનો ફોન આવ્યો કે ભાઈ આ રીતે માંડલ જવું છે ને ભાઈ દર્શન કરવા. તો ચાલો જાય દર્શન કરવા, એમાં શું મોટી વાત છે. મિત્રો, કમેન્ટ કરી દેજો આ ટી શર્ટ કેવું લાગે છે પ્લીઝ. તો હવે છે ને કોલરવાળા ટી શર્ટ પહેરવાનું ચાલુ કરવું છે. બધા એમ કે મિલનભાઈ તમને કોલરવાળા ટી શર્ટ સારા લાગે. તો મિત્રો, હવે આપણે આ ગાડી ફ્રન્ટની ગાડી ત્યાં મૂકતા આવીએ અને વેગેનાર લેતા આવીએ, બરોબર? તો ચલો ભાઈ, મોરિયન ઓલ સેટ, બૂટ પહેરી રહ્યો છે મોરિયન. મોરિયન, જય માતાજી.
જય માતાજી.
ભાઈ વિરાંશભાઈ ઓલ સેટ. વિરાંશને ક્યાં વાગ્યું? જો ભાઈ વિરાંશ દરવાજો ખોલતો હતો ને તો એને વાગી ગયો. ઓ ભાઈ સાહેબ, કેસે લગા? કેમ વિરાંશને લઈને ઉપર જા. પપ્પા આવી ગયા છે, વિરાંશ ઉપર જાય છે. હવે ફ્રન્ટની ગાડી જો બહાર પડી છે. જો ગાઈસ, ગાડી લઈને હું પેલા પ્લોટે ગાડી મૂકી આવું અને આપણી વેગેનર ગાડી લેતો આવું. મિત્રો, આ ગાડી છે ને 2004નું મોડલ છે અને ભાઈ જે હાંકવાની મજા આવે છે ભાઈ. આ ગાડી લઈને હમણાં માંડલ ગયા, હમણાં લાસ્ટ ટાઈમ ગયા હતા ને ભાઈ 15 દિવસ પહેલાં, ત્યારે આ ગાડી લઈને જ ગયા હતા આપણે. તો અત્યારે ગાડી ઘરે મૂકી દેવાની છે, કેમ કે આ નાની ગાડી છે ને બધા હમાય નહીં આપણે. આ જે ગાડી છે ને ભાઈ, અમે નાના હતા ને ત્યારે ભાઈ આ ગાડી અમે બહુ ચલાવી ભાઈ. અમે આ 20 વર્ષથી આ ગાડીને, કેટલા 20 વર્ષથી ગાડી એઝ it is છે ભાઈ. 20 વર્ષ પહેલાં જે ગાડી ચાલતી ને એવી જ હજી ચાલે છે, હજી કોઈ. અને આ હવે બધી પાવર સ્ટેરિંગવાળી ગાડી ચલાવીને તો આ ગાડી ચલાવવામાં થોડું નવું લાગે, પણ હજી એઝ it is એવી ને એવી જ ગાડી ચાલે. એનીવે, હવે આપણે આવી ગયા છીએ આપણી અત્યારની ન્યૂ જનરેશન કારને લેવા માટે. ગાઈસ, તો ભાઈ રબરી અંદર ગોઠવે છે ભાઈ. જો કેવું મસ્ત ચકાચક કરી દીધું છે ભાઈ. Thank you રવિભાઈ. ઓ ભાઈ સાહેબ, ગાઈસ, ઓલ સેટ થઈ ગયા છે. મસ્ત મજાના ચશ્મા પણ આ લઈ લીધા છે. તો હું તો બ્લેક કલરના પહેરું છું, પણ આજે આમ બ્રાઉન કલરના લીધા. કેવા લાગે છે કમેન્ટ કરી દેજો. ને ગાઈસ, આની પહેલાંના વ્લોગ તમે ન જોયો તો ચમત્કારી મંદિરના આપણે ચાર ચાર ચમત્કારી મંદિરના આપણે વ્લોગ બનાવ્યા છે, વ્લોગ બનાવ્યો છે. જોવાનું ભૂલતા નહીં, જોઈ આવજો અને તમને બ્લોગ કેવા લાગે છે કમેન્ટ કરજો. મિત્રો, મસ્ત મજાના તૈયાર થઈને હવે આપણે જઈએ છીએ. ક્યાં જાય છે ને એના પછીના બ્લોગમાં તમને ખબર પડી જાય. અને પછીનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. હવે dailyvlog આવવાના છે. તો હવે આપણે જઈએ છીએ રોડ ટ્રીપ ઉપર અને ભક્તિ એટલે કે ભાઈ ધાર્મિક જગ્યા ઉપર જઈએ છીએ. એ નેક્સ્ટ બ્લોગ જોશો ને તમને ખ્યાલ આવી જશે. મિત્રો, વિરાંશની આ હેરસ્ટાઈલ કેવી લાગે છે કમેન્ટ કરી દેજો. ભાઈ આવી જાઓ જલ્દી. ભાઈ બર્થડે બોય તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. વાવ, હાય કહી દો. ચલો મિત્રો, આ ભાઈ છે ને બર્થડે બોય છે, તો આ ભાઈને તમે એક વિશ કરી દો. 27 ડિસેમ્બર ભાઈનો બર્થડે છે, તો બધા કમેન્ટમાં વિશ કરી દે બધા. તોફાની છે અને આપણે ત્યાં પોલીસવાળા ભાઈને દઈને આવી જવાનું છે. મિત્રો, ગાડીમાં બેસી ગયો છું ને જો આ ગણપતિ દાદા નીકળી ગયા હતા ને તેને મેં ફેવિક્વિકથી ચોંટાડી દીધા છે. તો જય ગણપતિ બાપા, આપણા ગુરુદેવ બજરંગદાસ બાપા, નીમ કરોલી બાબા. આપણે નીમ કરોલી બાબા ગયા હતા, તમને ખ્યાલ હોય તો નૈનીતાલ ઉત્તરાખંડ કેચીધામ આપણે દર્શન કરી આવે છે ને એનો બ્લોગ ઓલરેડી ચેનલ ઉપર છે, જોઈ આવજો. અને આજે આપણે જઈએ છીએ આપણા કુળદેવી ખંભલાઈ માના દર્શન કરવા માટે. આમના પણ હમણાં બ્લોગ આવી ગયા છે, 15 દિવસ પહેલાંના બ્લોગ આવી ગયા છે, એ પણ જોઈ આવજો. આજે બીજી વાર જઈએ છીએ ત્યાં. તો મિત્રો બોલો જય ખંભલાઈમાં, બજરંગદાસ બાપાની જય. ફાઇનલી ગાઈઝ ઓલ સેટ. હવે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો આ બ્લોગ પહેલાં તો આપણે અહીંયા પૂરો કરી દઈએ. અહીંયાથી આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કરવાનો છે જે આપણે માતાજી સુધી પહોંચશું. તો અહીંયા સુધી તમે બ્લોગ જોયો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો બ્લોગ જોવાની મજા આવતી હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં મિત્રો. અને હા મિત્રો, આની પછીનો નેક્સ્ટ બ્લોગ આવશે આપણા કુળદેવતા માતાજી શ્રી ખંભલાઈ માતાજીનો જે હવન છે અને ત્યાં પૂર્ણાહુતિનો હવન એવું છે. તો એ બ્લોગ આની પછીનો નેક્સ્ટ આપણે અહીંયાથી જ શરૂ કરવાનો છે.